Panchmahal માં ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે. ગોધરા તાલુકાના રણછોડપુરા ગામે ગેરકાયદે રેતી ખનન અટકાવવા ગયેલી ખાણ ખનીજ વિભાગની ટીમ પર માફિયાઓ દ્વારા અધિકારીની કાર પર પથ્થરમારો કરવામાં આવ્યો, જેમાં એક અધિકારીને હાથમાં ઈજા પહોંચી હતી. ઘટનાને ગંભીરતાથી લઈ ખાણ ખનીજ વિભાગના અધિકારીની ફરિયાદના આધારે ગોધરા તાલુકા પોલીસે 4 શખ્સો સામે ગુનો નોંધી અને વધુ તપાસ હાથ ધરી છે. તો હુમલાની ઘટનામાં એક અધિકારીને ઈજાઓ પહોંચી છે, જેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. ફરિયાદના આધારે પોલીસે 4 ખનીજ માફિયાઓ સામે ગુનો નોંધી અને તપાસ હાથ ધરી છે. ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે. ગોધરા તાલુકાના રણછોડપુરા ગામે ખાણ ખનીજની ટીમ પર હુમલો કરવામાં આવ્યો, જેમાં એક અધિકારીને ઈજાઓ પહોંચી. ગેરકાયદે રેતી ખનનની પ્રવૃત્તિ અટકાવવા જતા ખાણ ખનીજ વિભાગની ટીમ પર હુમલાની ઘટના સામે આવી છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રવિ. રવિ, ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે, અધિકારી પર હુમલો કર્યો, શું વિગતો છે?
ચોક્કસથી ક્રિષ્ના, Panchmahal જિલ્લામાં જે ખનીજ માફિયાઓ છે તે બેફામ બન્યા છે. ગ્રામ્ય વિસ્તારોમાં બેફામ રીતે, ગેરકાયદે રીતે ખનન પ્રવૃત્તિ ચાલી રહી છે, તેને અટકાવવા જે ખનીજ વિભાગની ટીમ છે તે ગઈકાલે રાત્રે રણછોડપુરા ખાતે ગઈ હતી. જે દરમિયાન જે માથાભારે જે ખનીજ માફિયાઓ છે તેઓ દ્વારા અધિકારીની કાર પર પથ્થરમારો અને હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલા દરમિયાન એક અધિકારીને હાથના ભાગે ઈજા પહોંચી હોવાનું જાણવા મળ્યું છે અને આ સમગ્ર મામલે જે ખનીજ વિભાગની ના અધિકારીઓ છે તેઓ દ્વારા ગોધરા તાલુકા પોલીસ મથકે 4 જેટલા જે માથાભારે હુમલાખોરો હતા, જે માફિયાઓ હતા, તેમની સામે ફરિયાદ પણ નોંધાવવામાં આવી છે. જી.
જી, આભાર રવિ માહિતી આપવા માટે.